આસ્થા, શ્રદ્ધા અને શક્તિનું પવિત્ર યાત્રાધામ એટલે કપડવંજ તાલુકાના ઘડિયાનું શ્રી વહાણવટી ધામ. મંદિર પરિસર તેમજ સમગ્ર ગામમાં ઝળહળતું લાઇટ ડેકોરેશન આકર્ષણનું કેન્દ્ર. કપડવંજ તાલુકાના શ્રી વહાણવટી ધામ ઘડિયા ખાતે નવરાત્રી પર્વમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. નવરાત્રીના સાતમ, આઠમ અને નોમના દિને ત્રિદિવસીય મેળામાં અંદાજે 50,000થી વધુ ભાવિ ભક્તો દર્શનાર્થે આવે છે. ખેડા, અરવલ્લી, અમદાવાદ, મહીસાગર સહિત અનેક જિલ્લામાંથી ભક્તો માતાજીના દર્શને આવે છે. જેમાં માતાજી પ્રત્યેની અતૂટ શ્રદ્ધા રાખતા ભક્તો પગપાળા પણ આવે છે તેમજ માનતા પૂર્ણ થતા માતાજીને ગરબો અર્પણ કરી ધન્યતા અનુભવે છે. વર્ષોથી અહીં ગરબાનો ડુંગર જોવા મળી રહ્યા છે. નવરાત્રીના દિવસો દરમિયાન 50,000થી વધુ ગરબા આવે છે, જ્યારે વર્ષના અંદાજિત 1.25 લાખ ગરબા ભક્તો દ્વારા બાધા માનતા પૂર્ણ થતા ચઢાવે છે. માતાજી પ્રત્યેની અતૂટ શ્રદ્ધાના કારણે ભક્તો દ્વારા દાનની સરવાણી સતત વહેતી રહે છે, જેને લીધે મંદિરનો વિકાસ ખૂબ ઝડપથી થઈ રહ્યો છે. માતાજીના ચાચર ચોકમાં ગરબા રમવા માટેનો અનેરો અવસરનો લાભો ભક્તો અવશ્ય લે છે. આ સમગ્ર મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ ભક્તોની સલામતી માટે કપડવંજ rural police station PI Ajit Chaudhary સહિત સમગ્ર પોલીસ વિભાગ ખડે પગે હાજર રહીને ફરજ બજાવે છે. અહેવાલ જયદીપ દરજી, કપડવંજ.
મારું નામ પટેલ વલ્લભભાઈ લવજીભાઈ. હું ટ્રસ્ટનો ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. છેલ્લા 5 વર્ષ દરમિયાન અહીંયા કેટલી જૂનું એક પુરાણો સામાન્ય અજુજી નામના બારોટે કોયલા ડુંગર ઉપરથી એક માતાજીની જ્યોત અહીંયા સ્થાપિત કરેલી. વર્ષો દાડો જતો અહીંયા તેનો ઘણો બધો વિકાસ થયો છે. તેમાં અત્યારે હાલ ઘણા માઈ ભક્તો દૂર દૂરથી આવે છે. ઘણી માનતાઓ બાળકોની બાધા રાખે છે તથા તેના અવેજીમાં માટીના ગરબા ચડાવવાની બાધા રાખે છે. તેમજ અહીંયા ઘણી બધા દાતાઓના સહયોગથી અહીંયા એક નવીન ભોજનાલયનું અમે સ્થાપિત કરેલ છે. તેમાં બહારથી આવતા દર્શનાર્થીઓ માટે ભોજનની સેવા ઉપલબ્ધ કરેલ છે. દર્શનાર્થીઓ માટે અનેક વિવિધ સુવિધાઓ, રહેવા જમવાની સુવિધાઓ અમે ચાલુ કરેલ છે.
મારું નામ પરમાર મફતભાઈ જલાભાઈ, શ્રી વહાણવટી ટ્રસ્ટનો હું સભ્ય છું. અહીંયા નવરાત્રિ દરમિયાન એકમથી નોમ સુધીના ભવ્ય મેળાનું આયોજન થાય છે. તેમાં છેલ્લા 3 દિવસ એટલે કે સાતમ, આઠમ અને નોમ અહીંયા રાત્રિ દિવસનો મેળો ભરાય છે. અહીંયા હજારોની સંખ્યામાં યાત્રાળુઓ દૂર દૂરથી અહીંયા માના દર્શને આવે છે. યાત્રિકો માટે અહીંયા અમે પાણીની સગવડ, રહેવાની સગવડ, એમની બીજી અન્ય સુવિધાઓ, કોઈ અડચણ ન પડે તે માટે અહીંયા અમે તમામ પ્રકારની સગવડો કરીએ છીએ. અહીંયા અમારું કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશન તરફથી સારો એવો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. અહીંયા કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે સમગ્ર ગામજનો અહીંયા માનદ સેવા આપે છે અને આ રીતે અમારો આ ભવ્ય મેળો આખા ગુજરાતમાં ખૂબ જ પ્રખ્યાત થયો છે. અમારું આ મંદિર ગુજરાતનું સૌથી મોટું વહાણવટી માતાજીનું મંદિર છે. આ મંદિર એક મિની અંબાજી તરીકે સમગ્ર ગુજરાતમાં નામના મેળવી છે. અહીંયા હજારોની સંખ્યામાં યાત્રાળુઓ આવે છે, અહીંયા એમની માનતા પૂરી કરે છે અને માના આશીર્વાદ લઈને અહીંથી એ ઘરે જતા હોય છે. અને આ રીતે ઉત્તરોત્તર દર વર્ષે અહીંયા જ્યાં માનવ મેળવણ છે એ વધતો જ જાય છે. આજથી પાંચેક વર્ષ પહેલાં જે અહીંયા માતાજીના સ્થાનકમાં દર્શનાર્થીઓ આવતા હતા એમાં અનેક ગણો વધારો થયો છે અને આ રીતે માતાજીની જે પ્રતિષ્ઠા છે એ દિન પ્રતિદિન ખૂબ જ વધતી જાય છે.